Welcome to my channel Jainik Math Science Education. આજે આપણે dhoran 7 vishay ganitની અંદર સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ, ચેપ્ટર નંબર 1 પૂર્ણાંક સંખ્યાઓ. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો આપણે જોઈએ પૂર્ણાંક સંખ્યાઓ ચેપ્ટર 1 સ્વાધ્યાય 1.1. એક પૂર્ણાંક સંખ્યાઓની જોડી લખો જેનો એ સરવાળો -7 હોય. તો જુઓ, -5 વત્તા -2 બરાબર -7. આમ જેનો સરવાળો -7 થાય તેવી પૂર્ણાંકોની એક જોડ -5 અને -2 છે. અહીં એવા તમે તમારી જાતે અસંખ્ય જવાબો લખી શકો છો. બી, તફાવત -10 હોય તો જુઓ, -30 માઇનસ કૌંસમાં -20, તો -30 વત્તા 20 બરાબર -10. આમ જેનો તફાવત -10 હોય તેવી પૂર્ણાંકોની એક જોડ -30 અને -20 છે. અહીંયા પણ બીજા ઘણા જવાબો લખી શકાય છે. ત્રીજું, જેનો સરવાળો 0 હોય તો જુઓ, -15 વત્તા 15 બરાબર 0. આમ જેનો સરવાળો 0 થાય તેવી પૂર્ણાંકોની એક જોડ -15 અને 15 છે. -3 વત્તા 3 પણ તમે લઈ શકો. અસંખ્ય જવાબો અહીંયા લખી શકો છો. પ્રશ્ન નંબર 2 એ, જેનો તફાવત 8 હોય તેવા ઋણ પૂર્ણાંકોની જોડી લખો. તો જુઓ, -4 માઇનસ -12 બરાબર -4 વત્તા 12 બરાબર 8. આમ -4 અને -12 એ એવા બે પૂર્ણાંકોની ઋણ પૂર્ણાંકોની જોડ છે જેમનો તફાવત 8 છે. અહીં પણ બીજા જવાબો પણ હોઈ શકે છે. બી, જેનો સરવાળો -5 હોય એવા ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક લખો. તો જુઓ, -9 અને 4 એટલે કે -9 વત્તા 4 એટલે કે -5. આ -9 અને 4 એ એવા બે પૂર્ણાંકોની જોડ છે જેમનો સરવાળો -5 થાય છે. તેમાંનો એક ઋણ પૂર્ણાંક અને બીજો ધન પૂર્ણાંક છે. અહીંયા પણ બીજા જવાબો તમે તમારી જાતે લખી શકો છો. સી, જેનો તફાવત -3 હોય એવા ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક લખો. તો જુઓ, -2 -1, તો -2 -1 બરાબર થશે -3. આ -2 અને 1 એવા બે પૂર્ણાંકોની જોડ છે જેમનો તફાવત -3 છે તથા તેમાંનો એક ઋણ પૂર્ણાંક અને બીજો ધન પૂર્ણાંક છે. અહીં પણ બીજા જવાબો તમે લખી શકો છો.
પ્રશ્ન 3, ક્વિઝના 3 ક્રમિક રાઉન્ડ પછી ટીમ એના ગુણ -40, 10 અને 0 છે. ટીમ બીના ગુણ 10, 0 અને -40 છે. તો કઈ ટીમના ગુણ વધુ છે? શું આપણે કહી શકીએ? તો પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં આપણે ઉમેરી શકીએ છીએ. તો ટીમ એના ગુણ બરાબર -40 વત્તા 10 વત્તા 0, તો 10 વત્તા 0 એટલે 10, તો -40 વત્તા 10 બરાબર -30. ટીમ બીના ગુણ 10 વત્તા 0 વત્તા -40, તો 10 વત્તા 0 એટલે 10, તો 10 વત્તા -40, એક ધન ને એક ઋણ, એટલે 40માંથી 10 જાય એટલે 30, એટલે આમ જવાબ આવશે -30. આમ બંને ટીમના ગુણ સરખા એટલે કે -30 છે. તો જવાબ જે હતો, હા, આપણે કોઈ પણ ક્રમમાં પૂર્ણાંક સંખ્યાઓને ઉમેરી શકીએ છીએ. પ્રશ્ન 4, નીચે આપેલ વિધાનોને સાચા બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. તો 1, -5 વત્તા -8 બરાબર -8 પ્લસ ખાલી જગ્યા. તો અહીંયા ક્રમનો નિયમ લાગુ પડે છે એટલે જવાબ આવશે -5. બીજો 53 પ્લસ ખાલી જગ્યા બરાબર -53. અહીંયા જવાબ પ્રશ્ન છે -53 છે, તો જવાબ આવશે 0. અહીંયા માઇનસ છે, તો સરવાળા માટેની તટસ્થ સંખ્યા 0. 3, 17 વત્તા ખાલી જગ્યા બરાબર 0, તો -17. 4, 13 પ્લસ -12 પ્લસ -7, જવાબ આવશે -7. 13 વત્તા -12 વત્તા -7, અહીંયા જૂથનો નિયમ છે. 5, -4 વત્તા 15 વત્તા -3 બરાબર -4 પ્લસ 15 પ્લસ ખાલી જગ્યા, તો અહીંયા પણ જૂથનો નિયમ છે એટલે જવાબ આવશે -3. અહીંયા આજે આપણે ધોરણ 7 વિષય ગણિતની અંદર ચેપ્ટર 1 પૂર્ણાંક સંખ્યાઓનું સ્વાધ્યાય 1.1 નું સોલ્યુશન જોયું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.